ભાવનગર શહેરમાં ગૌપ્રેમીઓ દ્વારા જાહેર રસ્તા ઉપર હરતા ફરતા આખલાઓને અકસ્માતનો ભોગ બને નહીં તે માટે રેડિયમ પટ્ટી લગાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ભાવનગર શહેરથી નવાગામ ચિરોડા સુધીના માર્ગ ઉપર જાહેર રસ્તા ઉપર ફરતા નંદી મહારાજ એટલે કે આખલાઓને રેડિયમ બેલ્ટ લગાવવામાં આવ્યો હતો, જેમાં ભગવા આર્મી સંગઠન તેમજ જીવદયા પ્રેમી ગ્રુપ દ્વારા સેવાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ભેગા કરવાના છે, પાડ લઈ જજો. પકડાય નહીં એવું લાગે. એ ઘડી હળી કરો માં યાર. એ હળી કરો માં. ખમી જાજો ઘડી.
આમાં એવું કરે. આડો આડો ડોળી કરી નાખો.
હાલે નાખ દે.
તો જાઓ આ હોન્ડા. આટીઓ નો રહેવી જોઈએ.
ભલે વાંધો નહીં, સીધો થઈ જાય. નહીં થાય,
ખોલ નાખો, ખોલ નાખો. કિશન આગળ લાઈટ આવે.
નાખો
નાખો નાખો રાખજો.
તો ઓલા લેડીઝ ને બધી જવા દે.
તો જો પાછળ ઢાળે.
નાખો.